પેલા ગોમત રહી ગયા એટલે કે મારા લાકડાનો ઓર કરી ગયું, મારા લાકડો મેલ ગયું. મેલું હોય ઘર મેલું ના કરી દે, મેલ ગયું એને આપણા તો મેલ ગોમત.
માસ્ટર.
એટલે આ શિયાળો આવે છે હે તે બારવા થાય કે બીજું કે વાટે વાટે મેલવા વાટે વાટે મેલવા બધું વાટે મેલ દેવા છે, વાટે મેલવા જેલા.
એ મુકાજી,
એ મુકાજી, એ શું કરો તમે આ બધું?
હા બોલો. હા, હા, લાકડો ગોઠવતો હતો.
આ શું કરો બધું?
હા બોલો.
આ બધું છે શું?
અલ્યા લેબડો કપાઈ ને તમે બહાર નતા ગયા?
અમે તો બહાર ગયા હતા, હવે આ જ આ બધું જોયું ત્યાં ખબર પડે કે આ બધું છે શું.
હા, લેબડો કપાઈ દીધો.
તો કેમ કપાઈ નાખાય તમે? અરે લેબડો
તાણે
કેમ તે શું તાણે?
કપાઈ દીધો વળી.
તો અમારો ભાગ હતો, આપણે તેને બહેન ભેગો હતો, માએ વાયેલો છે.
માય વાયેલો પણ એ તમે કીધું બહાર ગયા તે કપાઈ નાખાવું.
તો પૂછવું તો ફોન કરીને કે લેબડો કપાવજો એમ.
બહાર જાય તો કોઈ
પણ હું કોઈ ફોન ના કર્યો.
હવે અહીંયા તમે લાકડા બધા તને લઈ લઈને જો છો
લાકડો મેલતો હતો.
ચો મિલતા હતા?
એટલે તરત
શિયાળો આવે કે કોમ આવે કે પાછળ મેલતો હતો.
તો અમાર ભાગ છે ને મોય.
હું તો પાછળ મેલ્યા છે માર માટે.
કેટલા મિલે તમારા ભાગમાં ડાયરેક્ટ છે, તમે તમારા ભાગમાં મેકો ભાગ કરવો પડશે.
હા,
તાજો બાજો લાવો ચોખો, પછી ભાગ થાય.
તાણે.
ડાયરેક્ટ એકલાથી ના થાય ભાગ, એમ ના થાય ભલા મણ વાપર્યો.
તો હું કીધું એકલો ભાગ કઈ ગયો તો મેલજો. હા
એ ભલાજી, હવે શું કરશે કહો?
હા, કોઈ સાદું ફાદું લાવી તો લાકડ કે પાછો બોલા સાદું પાછો જોખો.
કેટલા લઈ જાય તમે આમ?
હા, થોડાક જ લઈ ગયો, 10 જેવો જ લઈ
કેટલા લઈ જાવ લાકડા? એ 10 જેવા પાછા લાવો, તાજો મંગાઈને જોશીને પછી લે આપણે, એમ ના લેવાય.
તાણે
ગયો.
તાણ આ તો પછી દસું થાય આપણે, સમજ્યા?
તમે ડાયરેક્ટ ડાયરેક્ટ લેબડા કપાવો છો.
હા,
હા, રોડ તો એમ
તમે
કપાઈ નાખ.
તમને નહીં ખબર કે આ તડકો પડે તો સોલે બેવા થાય?
ગરમ બોરી તો બચશે આપણે.
તાણે એ આવો.
આવરા બલાજી બહાદુરજી આવો.
હવે હવે
તમે તો ચોક ગયા તા ને?
ઓવા અમે જઈને આયા, હાલ આયા પણ
બહાર ગયા હતા, હવે આ દાયો.
અને આ લેબડો ચાણ કપાયો વળી?
એટલે અમને ખબર નથી આ મુકેશજી કે ત્યાં કપાઈ નખાય લેબડો.
અને પૈસા આલ્યા કે ના આલ્યા તમે વાયન કાલ પેલા આલ્યા તા
કશું કોઈ આલ્યું નથી.
તો આલ્યું ને અમે તો હજી પોણી પીધું ને અમે તો આવીને ઊભા સાર લે.
તાણે
એટલે તમે બધાને ઘણા નતા આલ્યા પૈસા?
હા, પૈસા આલવાનો.
કેટલા આલ્યા?
વાત કહું આવો. આ તમારે પૈર્યો ને જેટલા પૈસા આયા હતા બધા ખાઈ ગયા.
આ લેબડા હતા
હા, અડધા તો વેચી માર્યા.
ના હોય.
કાપલી મારી,
એમ
હા, એને ડોશીને બે ખાઈને બેઠા હી.
એવું છે
કાપલી મારી.
હા,
એમ ને
અરે આના પૈસા અંતા દીધા.
તમારે કાપલી મારી હી.
એ
હા, હું ક્યાં
બરાબર.
તારી
બેન કી બધું જુદું કરી દેવું હોય.
ભાગ તો આપણે લેવો જ પડશે.
હવે કે કે ભલે ફરવા જતા રહ્યા.
એમ કીધું
હા, અમારે
હવે ભાગ તો લેવો પડશે ને આપણે.
આ તમે લ્યા ભાગ કેમ ના હાલતા હોય એમ?
હા, ભાગ ભાગ.
મુકાજી, એ મુકાજી,
આ લાકડાનો
આ તમારે ઘર મોરે છે, એમ શું ભાગ હાલો?
તમારે ભાઈ નહીં લ્યા.
ઠીક છે, અમાર ભાઈ તો સી આ નહીં ઘર અમારું લેબડામાં ઘર મોરે છે.
ત્રણ ભાઈ ભાગ આલતો. આ નહીં એમ ઘર ત્રણ તમારે ત્રણ ભાઈ ત્રણ ઘર નહીં દેખાતા.
હા, તઈ તો સી પણ લેબડો તો હોય ઉભો કે અમારે ઘર મોરે કે એમ તો છે આલજી, એમ ઘર પાસે કે.
એટલે મુકાજી, અમે તમારા ભાઈ હતા, પણ ભાઈ હતા કે નતા?
દોઢું બોલે રે. હા,
તો લેબડો તમે પડાયો, પૈસા પૈસા ખાઈ ગયા, અમને
આ જો લાકડું લાકડું ભૂડ્ડામ થોડો ભૂડ્ડામ.
એટલે આ સોટ
છોડ દો, છોડ દો.
રોડા કોમનો.
બોલકી બોલ હવે.
આ આવડું બધું ના છોડાય.
ના બોલે કઈ બોલે પૈસા.
બોલે સોળો લા પૈસા કઈ બેઠા તમારા.
અલ્યા, તાર જો વધારા કરવાના આવી છી.
એટલે હું કરે વધારે લે, હું કરે લે.
ભુવન તે તાકુને કર્યા છે, તું જ કર્યા છે ને તાર.
હા, ખાઈને બેઠો એ બધું ખાઈને.
અલ્યા જો બાદરજી, આ વધારા કરે છે.
હું ચો વધારે, માર વધારો હે જી.
વધારે કરે.
ઓવે.
પૈસા નહીં આમ હાથા.
હા, નાહી જાય ને તાર તો વધારા કરે ભાઈ ભાઈ એમ.
કેમ ડેરીનો વધારો નહીં આવ્યો?
હા, ના.
ડેરીનો વધારો નહીં આવ્યો?
અરે મેં આઠમ કે વિશે વધારો.
તાણી.
વધારો તો અલ્યા ગટીયો વધારા કરે છે.
અલા ગટિયો છે વધારો આલે હે, વધારો તો ડેરી આલે હે.
અલ્યા,
હું ચો દૂધ ભરાવું?
તાણી.
આ વધારા કરે છે આ બે જણા.
શેનો વધારો?
તાણી ઓવે.
આ ગટિયો.
ઓવે, ગટીયો.
હું ચો હોય કોઈ વાસ્યો લઈને આ ઝઘડા કરાવવા આવ્યો.
અને તમે પૈસા નહીં હડપ્યા?
ના.
હા, શું બોલો?
હા, શું કહું?
હાજુ ગળાની ચોગન.
નહીં લીધા ગતિ એમ ને.
ઘણા છો કે નહીં લીધા.
લ્યા, તારી આ ગટિયો કરે હે.
હલવાયો, હા હા, હાલો હલવાયો, હા હલવાયો.
અલ્યા
ગટિયો. લા લાગુ લે લા.
અલ્યા
ઈ ગેલ. નીકળ બાય, નીકળ નીકળ બાય.
પર પર પર
બરોબર.
ઝઘડા નહીં કરાવું, એ ઝઘડા નહીં કરાવું, એ ઝઘડા નહીં કરાવું,
કરશો હવે.
કરશો.
એ ઝઘડા નહીં કરાવું, એ નહીં કરાવું, એ ઝઘડા નહીં કરાવું, એ ઝઘડા નહીં કરાવું.
કરાજો કરાજો.
નીકળો બાર, નીકળો બાર, નીકળો બાર, નીકળો.
પલાળે યાર, આવજી નથી યાર. પલાળ્યો, છેતરી ગયા મારા.
લ્યા, ગટિયો કરે હે, ગટિયો કરે હે.
આ મારો બનાસકોઠો આ.